હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું લીલા મરચાંની નવી રેસીપી. તો જો આ રેસીપી બનાવવા માટે અહીંયા મેં આ મરચાં લીધા છે. આ મરચાં ખાવામાં એકદમ મોળા મરચાં છે. તો આ મરચાંની રેસીપી આજે હું તમારી જોડે શેર કરીશ. તો ચાલો આપણે રેસીપીને ચાલુ કરીએ. તો મરચાંની રેસીપી બનાવવા માટે પહેલાં મરચાંને આ રીતે કટ કરી નાખવાના છે. આ રીતે ગોળ શેપમાં કટ કરી નાખીશું. જુઓ, આ અહીંયા મોરા મરચાં છે એટલે હું આ રીતે ગોળ શેપમાં કટ કરું છું. જો તમે તીખું ખાતા હોય તો તમે વચ્ચેથી કટ કરીને બિયા કાઢીને તમે કટ કરી શકો છો. તો જો આ રીતે ગોળ શેપમાં આપણે કટ કરી નાખીશું આને બધા મરચાંને. તો હવે આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. તો કઢાઈ લઈશું ને કઢાઈમાં તેલ એડ કરીશું. જે દિવસે તમને ખાવા જોડે કંઈક ખાવાનું મન થાય તો આ રેસીપી તમે બનાવીને ખાઈ શકો છો. તો હવે ગેસ ચાલુ કરીશું ને કઢાઈમાં આપણે તેલ એડ કરીશું. પછી તેલ આપણું સહેજ ગરમ થાય એટલે એમાં રાઈ એડ કરીશું. હવે રાઈને આપણે સતળાવા દઈશું. પછી રાઈ આપણી સતળાઈ જાય એટલે એમાં આપણે હળદર પાવડર એડ કરીશું અને કાપેલા લીલા મરચાં એડ કરી દઈશું. આ રીતે મરચાંને એડ કરી દઈશું. પછી આને તેલમાં આપણે શેકાવા દેવાના છે મરચાંને. હવે આપણે એમાં વરિયાળી એડ કરીશું, થોડી ખાંડ એડ કરીશું, લીંબુનો રસ એડ કરીશું. આ મરચાં શું ખાવામાં એકદમ ખાટા મીઠા અને સરસ બને છે. આપણે શાક ના બનાવીએ ના એકલા મરચાંની રેસીપી બનાવીએ ને તો પણ ચાલી જાય છે અને સરસ બને છે. હવે આપણે એમાં તલ નાખી દઈશું. તલ તમારે વઘારમાં એડ કરવા હોય તો કરવાના, પણ આ રીતે બી તલ સરસ શેકાઈ જાય છે. વઘારમાં એડ કરીએ ને તો તલ એકદમ ફૂટીને ઉડે છે, તે માટે આ રીતે તલને એડ કરી દેવાના. પછી હવે એમાં આપણે મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. આમાં તમારે જો કાચી સિંગનો ભૂકો એડ કરો ને તો પણ સરસ ટેસ્ટ આવે છે આમાં. તો આમાં કાચી સિંગનો ભૂક્કો કરીને આની અંદર એડ કરી દેવાનો. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને આને થોડીવાર માટે ચડવા દઈશું આપણે. મરચાં સરસ ચડી જાય એટલે એમાં આપણે પાણી એડ કરી દઈશું. પહેલાં આપણે મરચાંને શેકી લેવાના છે, પછી આમાં પાણી એડ કરીશું. હવે પાણીને આપણે ઉકળવા દઈશું.
અને અહીંયા મેં જો ચણાનો લોટ લીધો છે, તો ચણાના લોટને એડ કરી દઈશું. ચણાના લોટને આ રીતે એડ કરીને એની ઉપર ઢાંકી દેવાનું છે. આ રીતે ઢાંકવાથી શું ચણાનો લોટ જુઓ આ રીતે બફાઈ જશે. પછી આ રીતે થોડી વાર માટે ઢાંકીને પછી થોડી વાર રહીને જોઈ લેવાનું છે. તો જુઓ સરસ લોટ આ રીતે થઈ જશે. પછી આ રીતે એને મિક્સ કરી દઈશું આ રીતે મરચાંમાં. જુઓ આ રીતે મિક્સ કરીને આને થોડી વાર માટે આપણે ઢાંકી દઈશું ફરીથી, જેથી લોટ લોટ સરસ આપણો બફાઈ જાય. તો જુઓ થોડી વાર રહીને જોઈ લીધું છે, લોટ જુઓ સરસ આપણો બફાઈ ગયો છે. તો આપણા મરચાંની રેસિપી તૈયાર છે. આને કહેવાય છે મરચાંનો સંભારો. મરચાંનો સંભારો આ રીતે તમે બનાવો ને તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. અને ખાવાની જોડે જો થોડો સંભારો બનાવી દઈએ ને તો ખાવાની કંઈક મજા જ આવી જાય છે. તો જો આ ટેસ્ટી મરચાંનો સંભારો તૈયાર છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય મા લક્ષ્મી.